નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ગુજરાતના વીસ મોટા સમાચાર જોઈએ. તો શરૂઆત કરીએ ચૈત્રી નવરાત્રિની ખાસ તૈયારીઓથી. ચૈત્રી નવરાત્રિમાં માતાજીના દર્શનનું એક અલગ જ મહત્વ છે અને આ માટે પાવાગઢમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. આ વખતે નવરાત્રિના દિવસોને ધ્યાનમાં રાખીને પાવાગઢ મંદિર ટ્રસ્ટે ખાસ સમયપત્રક જાહેર કર્યું છે, જેથી ભક્તોને દર્શન માટે કોઈ અગવડ ન પડે. તો સાંભળો, એકમ, આઠમ, નોમ અને પૂનમના દિવસે મંદિર સવારે ચાર વાગ્યે ખુલશે, જ્યારે બાકીના દિવસોમાં સવારે પાંચ વાગ્યે. અને હા, નવ દિવસ સુધી રાત્રે આઠ વાગ્યે મંદિર બંધ થશે. તો ભક્તો મિત્રો, આ સમય યાદ રાખજો, જેથી માતાજીના દર્શન સરળતાથી થઈ શકે. દર્શક મિત્રો, ચૈત્રી નવરાત્રિનું મહત્વ માત્ર દર્શન પૂરતું જ નથી, તેની પાછળ એક પૌરાણિક કથા પણ છે. કહેવાય છે કે પૃથ્વી પર મહિષાસુર નામના રાક્ષસનો આતંક ખૂબ વધી ગયો હતો. તેને વરદાન હતું કે કોઈ દેવ કે દાનવ તેને હરાવી શકે નહીં. બધે અરાજકતા ફેલાઈ ગઈ હતી. ત્યારે દેવતાઓએ માતા પાર્વતીને પ્રાર્થના કરી. પછી માતાએ પોતાના ભાગમાંથી નવ સ્વરૂપો પ્રગટ કર્યા અને દેવતાઓએ પોતાના શસ્ત્રો આપીને તેમને શક્તિ આપી. આ નવ દિવસની પ્રક્રિયા ચૈત્ર મહિનાની પ્રતિપદા તિથિથી શરૂ થઈ અને ત્યારથી જ ચૈત્રી નવરાત્રિની પરંપરા ચાલે છે. ખરેખર આ નવ દિવસ શક્તિની આરાધનાનો અદ્ભુત સમય છે. અને હવે વાત કરીએ ચૈત્રી નવરાત્રિના નવમા દિવસની, જે છે રામનવમી. ધાર્મિક માન્યતા છે કે ભગવાન શ્રી રામનો જન્મ આ દિવસે થયો હતો, તેથી ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ રામનવમી ઉજવાય છે. ચૈત્રી નવરાત્રિને આધ્યાત્મિક ઈચ્છાઓ પૂરી કરનારી માનવામાં આવે છે, જ્યારે શારદીય નવરાત્રિ સાંસારિક ઈચ્છાઓ માટે જાણીતી છે. તો દર્શક મિત્રો, આ નવ દિવસ માતાજીની કૃપા અને ભગવાન રામના આશીર્વાદ મેળવવાનો સુવર્ણ અવસર છે. આગળ વાત કરીશું ઉત્તર ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીની, જ્યાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન માટે ઉમટી પડે છે. ચૈત્રી નવરાત્રી નજીક આવી રહી છે અને આ વખતે અંબાજી શક્તિપીઠ પર ભક્તોની સુવિધા માટે નિજ મંદિરના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ સુધી આ નવો સમય લાગુ રહેશે. તો શું છે આ નવો સમય? સવારની આરતી સાતથી સાત કલાક ત્રીસ મિનિટ, દર્શન સાત કલાક ત્રીસ મિનિટથી અગિયાર કલાક ત્રીસ મિનિટ, બપોરે બાર વાગ્યે રાજભોગ, પછી દર્શન બાર કલાક ત્રીસ મિનિટથી ચાર કલાક ત્રીસ મિનિટ, સાંજની આરતી સાતથી સાત કલાક ત્રીસ મિનિટ અને રાત્રે સાત કલાક ત્રીસ મિનિટથી નવ સુધી દર્શન. આ બધું એટલા માટે કે ભક્તોને માતાજીના દર્શન સરળતાથી થઈ શકે. તો નોંધી લેજો આ સમય, જેથી કોઈ અગવડ ન થાય.
હવે વાત કરીએ ચૈત્રી નવરાત્રિની શરૂઆતની. અંબાજી મંદિરમાં ચૈત્ર સુદ એક એટલે કે ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારે સવારે નવ કલાક પંદર મિનિટ વાગ્યે ઘટ સ્થાપનની વિધિ થશે. આ ખાસ પ્રસંગથી નવરાત્રિનો આરંભ થશે. અંબાજી મંદિરના મુખ્ય પૂજારી ભરતભાઈ પાધ્યાએ જણાવ્યું કે ચૈત્રી નવરાત્રી દરમિયાન ભક્તોને દર્શન માટે કોઈ મુશ્કેલી ન પડે એટલે સમયમાં ફેરફાર કર્યો છે. દર્શનનો સમય વધાર્યો છે, જેથી બધા માતાજીના આશીર્વાદ લઈ શકે. એટલું જ નહીં, અહીંની પરંપરા મુજબ અષ્ટમીના દિવસે હવન થશે, જેમાં જવારા હોમવામાં આવશે. તો દર્શક મિત્રો, આ નવરાત્રીનો આનંદ માણવા અને માતાજીની કૃપા મેળવવા તૈયાર રહેજો. સુરતના વેડ રોડ વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના નીલકંઠ ચરણ સ્વામીએ એક કથામાં દ્વારકાધીશ વિશે આપેલું નિવેદન હવે વિવાદનું કારણ બન્યું છે. સ્વામીએ કહ્યું કે દ્વારકાધીશે મહારાજને મંદિર બનાવવા પ્રાર્થના કરી હતી અને તેઓ સ્વપ્નમાં પ્રગટ થયા હતા. આ નિવેદનથી સુરતમાં આહિર સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આહિર સમાજે સ્વામીનો સખત વિરોધ કર્યો છે અને માંગ કરી છે કે નીલકંઠ ચરણ સ્વામી દ્વારકા જઈને દ્વારકાધીશના ચરણોમાં માથું ટેકવી માફી માંગે, નહીં તો ગંભીર પરિણામોની ચેતવણી પણ આપી છે. હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષાબેન આહિરે કહ્યું કે અમને દુઃખ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વારંવાર સનાતન ધર્મને ટાર્ગેટ કરે છે. જગતના નાથ દ્વારકાધીશ પર આવી ટિપ્પણી કરવી ગંભીર ભૂલ છે. અમે આને સહન નહીં કરીએ. સ્વામીએ દ્વારકાધીશની માફી માંગવી જ પડશે, નહીં તો આગળના પરિણામો ગંભીર હશે. વાયરલ વિડીયોમાં સ્વામીએ કહ્યું કે દ્વારકાધીશે મહારાજને મંદિર બનાવવા કહ્યું અને સ્વપ્નમાં આવીને વડતાલ સાથે આવવાની વાત કરી. આ વાતે વિવાદને વધુ હવા આપી છે. જીવદયાના ઉમદા હેતુથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં પ્રથમવાર મુખ્યમંત્રી ગૌ માતા પોષણ સહાય યોજના શરૂ કરાઈ છે. આ યોજના હેઠળ બનાસકાંઠા જિલ્લામાં એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં એક વર્ષમાં બાવીસ પાંજરાપોળ અને એકસો અઠ્યાસી ગૌશાળાઓના ચોર્યાસી હજાર આઠસો છત્રીસ પશુઓને સહાય મળી છે. દરેક પશુને દિવસના ત્રીસ રૂપિયા હિસાબે કુલ સત્યાસી પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની સહાય ચૂકવાઈ છે. આ વાત પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વિધાનસભા ગૃહમાં જણાવી. મંત્રી રાઘવજી પટેલે ગૃહમાં વધુ માહિતી આપતા કહ્યું કે આ યોજના માટે બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં પાંચસો કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર બાવીસમાં મા અંબાજીના ધામથી આ યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ કર્યો હતો. જે સંસ્થાઓએ મુંબઈ કે ગુજરાત પબ્લિક ટ્રસ્ટ હેઠળ એકત્રીસ માર્ચ બે હજાર બાવીસ પહેલા નોંધણી કરાવી હોય તેમને આ સહાય મળે છે. પણ શરત એ છે કે સંસ્થાઓએ નોંધણી પ્રમાણપત્ર અને પશુઓ માટે યોગ્ય વ્યવસ્થા રાખવી જરૂરી છે. તો આ યોજના ગૌ સેવાને નવી દિશા આપી રહી છે.
ગુજરાતની પવિત્ર નર્મદા નદી, જે વડોદરા અને નર્મદા જિલ્લામાંથી પસાર થાય છે, તે નર્મદા જિલ્લામાં લગભગ છ કિલોમીટર સુધી ઉત્તર દિશામાં વહે છે. આ જ કારણે દર વર્ષે ચૈત્ર મહિનામાં ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનું આયોજન થાય છે, જેનું વિશેષ મહત્વ છે. આ વર્ષે ઓગણત્રીસ માર્ચથી આ પરિક્રમા શરૂ થઈ રહી છે અને સત્યાવીસ એપ્રિલ સુધી, એટલે કે એક મહિના સુધી ચાલશે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત અનેક રાજ્યોના ભક્તો મોટી સંખ્યામાં જોડાશે તેવી અપેક્ષા છે. તો આ પવિત્ર યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. આ પરિક્રમામાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટશે, એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને નર્મદા જિલ્લા વહીવટીતંત્રે પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી છે. ખાસ કરીને બોર્ડે ચૌદ કિલોમીટરના પરિક્રમા માર્ગ પર ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે અનેક સુવિધાઓ ઊભી કરી છે. શહેરાવ, રેંગણ, રામપુરા અને તિલકવાડા ઘાટ પર મંડપો, barricading, lighting, toilet, medical booth, પીવાનું પાણી, સીસીટીવી, પાર્કિંગ, ફૂડ સ્ટોલ અને સ્નાનની વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત સિનિયર સિટીઝન માટે બેઠક, વોચ ટાવર અને ઇમરજન્સી માટે જેસીબી ક્રેન જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ રહેશે. ભક્તોની સુવિધા માટે કોઈ કસર બાકી નથી રાખવામાં આવી. અને હવે એક ખાસ વાત દર્શક મિત્રો, વિશ્વમાં એક પોઈન્ટ પચાસ લાખ, ભારતમાં ચારસો અને ગુજરાતમાં એકસો પંચ્યાસી નદીઓ છે, પણ નર્મદા એકમાત્ર નદી છે જેની પરિક્રમા થાય છે. પુરાણોમાં કહેવાયું છે, ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા દર્શને મુક્તિ મળે છે. એટલે નર્મદાના દર્શન માત્રથી જ મોક્ષ મળે છે. સંપૂર્ણ નર્મદા પરિક્રમા બે હજાર છસો ચોવીસ કિલોમીટરની હોય છે, પણ જેઓ આટલી લાંબી યાત્રા નથી કરી શકતા તેઓ ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા કરે છે. કહેવાય છે કે આ યાત્રાથી પણ સંપૂર્ણ પરિક્રમા જેટલું ફળ મળે છે. તો આ પવિત્ર યાત્રામાં જોડાવાનો અવસર ચૂકશો નહીં. ગુજરાત વિદ્યાપીઠમાં બે દિવસથી એનસીટીની વેસ્ટર્ન નેશનલ કોન્ક્લેવ યોજાઈ રહી છે. આ કોન્ક્લેવમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ એક ગંભીર મુદ્દો ઉઠાવ્યો. તેમણે કહ્યું કે આજે વાલીઓ બાળકોને ટકા લાવવા માટે પ્રેશર કરે છે, જેનાથી તેઓ બાળકોના દુશ્મન બની રહ્યા છે. બાળકને ડોક્ટર કે એન્જિનિયર બનાવવા કરતા એ સહકારી, વિવેકી અને વ્યસનમુક્ત બને એ વધુ જરૂરી છે. એનસીટીના ચેરમેન પંકજ અરોરાએ ઉમેર્યું કે ચાર વર્ષનું ગ્રેજ્યુએશન કર્યું હશે તો હવે બીએડ માટે ફક્ત એક વર્ષ જ પૂરતું થશે. શિક્ષણના આ નવા દૃષ્ટિકોણથી ઘણી ચર્ચા શરૂ થઈ છે. શિક્ષણ મંત્રીએ મોબાઈલ અને સોશિયલ મીડિયાની બાળકો પર થતી ખરાબ અસર પર પણ ચિંતા વ્યક્ત કરી. તેમણે કહ્યું, મારફાડવાળી વિડીયો ગેમ્સ જોઈને બાળકો હિંસક બની રહ્યા છે. અમરેલીની ઘટના એક ઉદાહરણ છે, જ્યાં બાળકો મોબાઈલના કારણે બ્લેડથી શરીર પર ઘા મારે છે. સરકાર આ મુદ્દે ગંભીર છે અને છેલ્લા ત્રણ ચાર મહિનાથી સીએમ નિષ્ણાતો સાથે ચર્ચા કરી રહ્યા છે. મોબાઈલ, સોશિયલ મીડિયાના ઉપયોગ માટે એસઓપી તૈયાર થઈ રહ્યું છે, જે ટૂંક સમયમાં જાહેર થશે. તો બાળકોના ભવિષ્ય માટે આ એક મહત્વનું પગલું છે.
ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાળ અગિયારમા દિવસે પણ યથાવત છે. સરકારે કડક વલણ અપનાવતા આઠ જિલ્લામાંથી બે હજાર એકસોથી વધુ કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કર્યા છે. આ ઉપરાંત પાંચ હજારથી વધુ કર્મચારીઓને શોકોઝ નોટિસ ફટકારી છે, જ્યારે એક હજારથી વધુની ખાતાકીય તપાસના આદેશ આપ્યા છે. રાજ્ય આરોગ્ય વિભાગનો દાવો છે કે અલ્ટિમેટમ બાદ કેટલાક કર્મચારીઓ ફરજ પર પાછા ફર્યા છે, પણ હડતાળ હજુ ચાલુ જ છે. આ ઘટનાએ રાજ્યમાં ખળભળાટ મચાવી દીધો છે. ગાંધીનગર જિલ્લા આરોગ્ય સંઘના પ્રમુખ કિરીટસિંહ ચાવડાએ કહ્યું, સરકારે આવતીકાલ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે. અમે તેત્રીસ જિલ્લાના પ્રમુખો સાથે બેઠક કરીને આગળની રણનીતિ નક્કી કરીશું. મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીએ ઉમેર્યું, અમારું આંદોલન યથાવત રહેશે. બીજી તરફ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, કર્મચારીઓની એક માંગણી સ્વીકારાય તેવી છે, પણ ગ્રેડ પે સુધારવાની માગણી પર વિચારણા જરૂરી છે. હડતાળ સમેટાય તો જ ચર્ચા શક્ય છે, નહીં તો વાત નહીં થાય. લોકોના આરોગ્ય સાથે ચેડા નહીં ચલાવી લઈએ. બે દિવસમાં ફરજ પર પાછા ફરો. આમ બંને પક્ષો પોતાની જગ્યાએ અડગ છે. બુધવારે મધ્યરાત્રિએ મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીની આગેવાનીમાં આરોગ્ય કર્મચારીઓએ થાળી વગાડીને વિરોધ નોંધાવ્યો. રણજીતસિંહે આશ્વાસન આપ્યું કે હડતાળ દરમિયાનની સજા રદ કરાવીશું. સંઘે ચેતવણી આપી કે બે દિવસમાં સરકારે વાટાઘાટો માટે નહીં બોલાવે તો રાજ્યભરમાં ઉગ્ર આંદોલન કરીશું. મહાસંઘે તમામ કર્મચારીઓને ગાંધીનગર આવી હડતાળને સમર્થન આપવા અપીલ કરી છે. સત્યાગ્રહ છાવણીએ કર્મચારીઓએ મક્કમ રહેવાનો નિર્ધાર દર્શાવ્યો છે. તો આગળ શું થશે એ જોવું રહ્યું. વલસાડ જિલ્લાના ઉમરગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. સોળસુંબા ગામે એક પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધી છે. મૂળ યુપીનો શિવમ વિશ્વકર્મા તેની પત્ની આરતી અને બે વર્ષના બાળક સાથે નીલકંઠ રેસિડેન્સીમાં ભાડાના ફ્લેટમાં રહેતો હતો. આજે સવારથી ઘરનો દરવાજો બંધ જોતા પાડોશીઓને શંકા ગઈ. દરવાજો ખખડાવ્યો, પણ કોઈ જવાબ ન મળતા તેમણે પોલીસને જાણ કરી. પોલીસે દરવાજો તોડતા શિવમ ગળાફાંસો ખાધેલી હાલતમાં મળ્યો, જ્યારે આરતી અને બાળક બેડ પર મૃત હાલતમાં મળ્યા. ઘટનાની જાણ થતાં ડી વાય એસ પી સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળે પહોંચ્યા અને તપાસ શરૂ કરી. ઉમરગામ પોલીસે ત્રણેય મૃતદેહોનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા છે. પ્રાથમિક તપાસમાં લાગે છે કે શિવમે પત્ની અને બાળકને ઝેરી દવા પીવડાવી પછી પોતે ગળાફાંસો ખાધો, પરંતુ સાચું કારણ પીએમ રિપોર્ટ બાદ જ ખુલશે. D Y S P Bhargav પંડ્યાએ જણાવ્યું, શિવમ અઠ્યાવીસ અહીં ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો અને ફોરેક્સમાં રોકાણ કર્યું હતું. નુકસાન થતા તે ડિપ્રેશનમાં હતો, જે આત્મહત્યાનું કારણ હોઈ શકે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને એફએસએલની મદદથી તપાસ આગળ વધારી છે. આ ઘટનાએ સૌને સ્તબ્ધ કરી દીધા છે.
અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે. રાતના સમયે એક માનસિક અસ્થિર યુવકને ઝાડ પાસે ઊભો રાખી કેટલીક મહિલાઓ અને શખ્સોએ ભેગા મળીને પટ્ટા વડે માર માર્યો. યુવક મહિલાઓની ઝૂંપડી પાસે ઊભો હતો, જેને લઈને આ હુમલો થયો. હોસ્પિટલનો સિક્યોરિટી સ્ટાફ ત્યાં હાજર હતો, પણ તેઓએ યુવકને બચાવ્યો નહીં. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળે પહોંચી, પણ યુવક કે મહિલાઓએ કોઈ ફરિયાદ નોંધાવી નથી. આ ઘટનાએ ઘણા સવાલો ઊભા કર્યા છે.